મિત્રો, કમનસીબે આપણે ધર્માચાર્યોની વાતને બ્રહ્મવાણી માનીએ છીએ. ધર્માચાર્યો સ્વાર્થ માટે ધાર્મિક મૂલ્યોનું ખોટું અર્થઘટન કરાવે છે. ભોળા માનવીના જીવનની અમૂલ્ય ઉર્જા, શ્રદ્ધા, આસ્થા, ચમત્કારની આશા જેવી નિર્બળ છડી પકડાવીને વેડફી નાખવામાં આવે છે. આવા ધર્માચાર્યની વાતોમાં આવવાને બદલે આવું કંઈક કરીએ.
आज तक किसी भी आम आदमी ने ना भगवान को देखा है, ना सुना है। भगवान हमसे क्या चाहते हैं, ये भगवान के मैनेजर्स हमें बताते हैं।
जब तक टेलीफोन का लाइन का मरम्मत नहीं हो जाए, तब तक अपना प्रॉब्लम आपस में मिलजुल कर सॉल्व करो, एक दूसरे का हेल्प करो और का।
जब तक भगवान के मैनेजर्स हमें असली भगवान तक नहीं पहुंचा सकते, हम उनका सहारा ना लें, एक दूसरे का सहारा बने। जैसे किसी
તો આવો આપણે સાચા ધર્મના માર્ગે ચાલી 150 કરોડ ભારતીયોની માનવ ઉર્જાને વેડફાતી બચાવીએ. વૈજ્ઞાનિક ઢબે સાચી ધાર્મિકતા સાથે યોગ્ય દિશામાં કાર્યરત રહીએ. જ્યાં સુધી સાચા ધર્માચાર્યો આપણને ના મળે ત્યાં સુધી સમસ્યાઓનું સમાધાન સાથે મળીને શોધીએ. જય હિન્દ, જય ભારત.